Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખીજદળ ગામની સીમના વિસ્તારમાં રાત્રિના સમયે યુવાનની કરી પણ હત્યા કરી દેવાથી ખાસ વાત કરીએ તો કુટુંબી મામાએ જ ભાણેજની હત્યા કરી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. ચકચાર મચી ગઈ છે. ખીજદળ ગામે તેત્રીસ વર્ષીય વિરમદેવસિંહ નામના યુવાનની હત્યા થઈ છે. હત્યાનો ભેદ કલ્યાણપુર પોલીસે આરોપીને ઝડપીને ઉકેલ્યો છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં આવેલા ખીજદળ ગામે વાડી વિસ્તારમાં રહેતા તેત્રીસ વર્ષીય વિરામદેવસિંહ જાડેજા નામના યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી છે. બનાવની જાણ થતાં કલ્યાણપુર પોલીસ, દેવભૂમિ દ્વારકા એલસીબી તેમજ ડીવાયએસપી સહિતના તમામ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વાત કરીએ ત્યારબાદ મૃતદેહનો કબજે કરાયો હતો. તેને પોસ્ટમોર્ટમ માટે ખાસ જામ કલ્યાણપુરા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. ઉપરાંત પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે માથાના ભાગે બોથડ પદાર્થના ઘા મારી તેની હત્યા કરાઈ હતી.
રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના ખીજદળ ગામે એક હત્યાનો બનાવ બનેલો હતો. જે હત્યાનો બનાવ પોલીસને જાણ થતાં તુરંત જ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને તપાસ હાથ ધરવામાં આવેલી હતી. મરણ જનારનું નામ હતું વિરમદેવસિંહ જાડેજા. તેમને હથિયારના ઘા વડે માથામાં ઈજા થયેલી હતી, એમને મૃત્યુ નિપજાવેલું હતું. આરોપીઓની સઘન શોધવા માટે પોલીસ, સ્થાનિક પોલીસ, કલ્યાણપુર પોલીસ તથા એલસીબી અને અન્ય ટીમો બનાવીને અમે આરોપીને પકડવા માટે તુરંત તજવીજ હાથ ધરેલી હતી. આરોપીને અમે ગઈકાલે બપોરે ત્રણેક વાગ્યા આસપાસ અટક કરેલ છે. એમને કલ્યાણપુર તાલુકાના નગડિયા ગામના સીમ વિસ્તારમાંથી આરોપીને પકડી પાડેલ છે. આરોપી કુટુંબી મામા થાય છે, મરણ જનારના મામા થાય છે. એનું નામ છે ચંદ્રસિંહ રતુભા જાડેજા, જેની હાલ અત્યારે રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને હાલ અત્યારે પોલીસ હિરાસતમાં છે.
સાહેબ, આ ઘટના.